શ્રી સ્વામિનારાયણ કોલેજ ખાતે આવિષ્કાર 2025 અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. શ્રી સ્વામિનારાયણ કોલેજ ખાતે આવિષ્કાર 2025 અંતર્ગત આઠથી વધુ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા અંતર્ગત ફોટોગ્રાફી, એકપાત્રીય અભિનય, ડિબેટ, ક્વિઝ, તત્વ વિચાર, મેનેજમેન્ટ ફંડા સહિતની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતાનું કૌશલ્ય દર્શાવ્યું હતું.
ChatGPT ઘણા બધા આપણે કરી શકીએ છીએ. એ
અત્યારે ઘણી બધી એપમાં પણ એના નેગેટિવ પોઈન્ટ છે ને અત્યારે કે એની
વોઇસથી પણ થઈ શકે છે. જેને બોલતા ન ફાવતું હોય, ટાઈપ કરતા ન ફાવતું હોય તો ઇઝીલી બોલી ફાઇન્ડ પણ કરી શકીએ છીએ.
પણ એનું
चले सांसें मेरी, ये मेरी।
Hero, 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 actor, actor, actor જ હતો ને આપણે આન્સરમાં? હા,
સિદ્ધાર્થ મલ્હોત્રા કરેક્ટ આન્સર છે.
એક્ટ્રેસમાં બોનસ નહીં મળે.
છે બહુ અઘરું છે, તો આપણે ઇઝીલી છે ને એઆઈ નો ઉપયોગ કરીને ઘણી બધી એપ્સ લોન્ચ કરી શકીએ, બનાવી શકીએ છીએ, એપ બનાવી શકીએ છીએ, વેબસાઇટ બનાવી શકીએ છીએ, ઇઝીલી એડિટિંગ કરી શકીએ છીએ.
પછી એજ્યુકેશનમાં.
અને એઆઈ અત્યારે બેસ્ટ છે, કોઈ પણ વસ્તુમાં બેસ્ટ એઆઈ છે.
બેસ્ટ ઉપયોગ કરીએ તો બેસ્ટ છે અને નેગેટિવ ઉપયોગ કરીએ તો નેગેટિવ છે.
બહાર વિદેશમાં ગયા હોય તો
હા, એમાં લેંગ્વેજ પણ આપણે કરી શકીએ છીએ. તો બીજી ભાષામાં બોલીએ અને આપણે ગુજરાતીમાં જોતી હોય તો ટ્રાન્સલેટ કરી શકીએ છીએ.
બીજી કન્ટ્રીની ઇન્ફોર્મેશન આપણે જોતી હોય કે ગમે એનાથી આપણે લઈ શકીએ છીએ.
એના ચહેરા બદલીને કોઈ એવી રીતે ક્લિપ બનાવીને શો કરે છે.
ઈ નેગેટિવ પોઈન્ટ છે, બહુ મોટો નેગેટિવ પોઈન્ટ છે. હા, એઆઈ.
એમાં ગર્લ્સને ઘણો વાંધો પડે કે એના ચહેરાનો મિસયુઝ થાય ઘણી વાર એઆઈ લીધે.
હા, એઆઈ નો નેગેટિવ પોઈન્ટ છે. હા, પોઝિટિવ છે.
નેગેટિવ.
તો ખરા.
હા.
ઇન્ફોર્મેશન આપણને
શ્રી સ્વામિનારાયણ કોલેજ ઓફ કોમર્સ અને મેનેજમેન્ટ દ્વારા ટોટલ આઠ આવિષ્કારની અંદર ટોટલ આઠ ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પહેલી, સાક્ષાત્કાર, પ્રબંધન ખોજ, મેડ એડ, ફોટોગ્રાફી, ડિબેટ, તત્વિચાર અને એકપાત્રીય અભિનય. તો આવી આઠ ઇવેન્ટનું, જેમાં ભાવનગર જિલ્લાની તમામ કોલેજોએ ભાગ લીધેલ છે. 500થી પણ વધારે વિદ્યાર્થીઓએ આની અંદર ઉત્સાહભેર ભાગ લીધેલ છે. વિદ્યાર્થીઓની આંતરિક કળા બહાર આવે એના માટેના પ્રયત્નો માટે આ બધી અલગ અલગ પ્રકારની ઇવેન્ટ કરવામાં આવેલ છે અને છેલ્લા 12 વર્ષથી અમે આ આવિષ્કારનું આયોજન દર વર્ષે.